આજ તો ધરો હાથેમાં બહેરાન તો ચાલ લેવી નહીં અને બાપ દાદા મૂકીએ નહીં વીઘાઓ. શું કરે, લોકોને આમ ચાલ લેવા જવું પડે.
મેહુલભાઈ, ચારીને દાંતેડું લઈને ચો ઉપડ્યા?
આ તો ધરો આઠેમાં બહેરાન ચાર વઢાય એવી નહીં, એટલે આપણે જ વાઢવા જવું પડે ને.
વાત સાચી. હા, જાઓ.
હા, જઈએ ભાઈ. પૈસા તો ચાર હારી ઘરેકમાં પોચી થઈ જાય, અહીં જ વાઢી લો.
શું કરવા મેહુલભાઈ?
આ ચાર વાઢે, આ તો ધરો આઠેમાં બહેરાન વઢાય નહીં એટલે મારો વાઢી પડે.
હા, લે તારે આ તો ધરાવા આટલે એટલે બહેરાન ચા ના લેવાય ને.
હા, જ લેવાય ને.
હા, તમે તમારો વારો આવ્યો.
હા, તમે જ મારો વારો આવ્યો.
કેટલો માવા માધો.
હા, સીધો હારો છે, વાઢી લો ને, ઘરેકમાં ગોંગી થઈ જાય ને.
હા, તો તમારે કેતન નહીં.
બાબા તો બાપ દાદા કશે અવાજ છે.
હા, તો હું કહેતો હતો એટલે ધવલસિંહની ઝાડ હારી હો.
હા, ક્યાં? ના, તો ગારો જ્યાં તો એના કરતા નહીં વાઢી.
ના ના, લઈ આવો, એમાં આપણો ચારો રાખેલો જ છે.
તોય ચાલો તમારો બતાવજો.
એમાં જજો ને, એમાં બીજા ત્રીજા નંબરનો વાઢી લેજો ને.
હા, હેડો તો એ સારું હોય તાન જાર વાઢી લે.
અમે તમારે યાર જો સીધાનું કોઈ ચાર નહીં, થોડી જલ્દી ચાર થઈ જાય.
તમે વાત સાચી હશે હતા, એ વાઢી લે.
હવે તો એમાં આપણો ચારો રાખેલો બરાબર, એમાં વાઢી લેજો.
હા,
આજે જ ચાલ લેવા આવ્યા, રોજ રોજ ચાલ લેવા આવો?
આ તો કાંઈ ધરો આઠે માં એટલે.
ધરો આટો મતી એટલે નહીં તો બહેરાન ટેવ પડી જાય, પા રોજ ના આવતા.
હા, રોજ ના આવ્યો ને મારે.
હા હા, તો પેલું જારમાં આપણો બીજા નંબરનો ચારો બરાબર એ વાઢી લેજો, હું જાઉં.
હારે હેડો તાન.
એ હા, હા ભાઈ, મળીએ તાન.
હેડો તાન. હમ હમ આ રહ્યો ને બીજા નંબરનો ચારો, અમારી જ વાઢી લઈ જાય. આ તો ધરો હાથે એમ સુધરી જાય. લાલાભાઈ આયા તે જાન વાઢવાનું કીધું તે. આ તો ધરો હાથે મસ્ત થઈ જાય.
એવું ધવલ છે યાર, તો મજા ને.
હવ, આ તો બૈરાએ ચા લાઈન મૂકી દીધી હે, તે કાલે આપણે લાયા હતા એટલે ચિંતા નહીં એમાં તો.
હવ, આજ તો મજા નહીં શું આમ ફરવા બરવા જઈશું છે?
હવ, આજે ના જોડે બેહો, વાતો કરો ખરી, બેહો.
કેવું આ તો ધરો આઠમ એટલે તમારા બહેરો તો રજા હશે નહીં?
હવ, અમારે તો ચા લાવવાની, અમે તો કાલ લાઈન મૂકી હતી.
અમારે એવું જ છે, બહેરો આગલા દાર બધો સ્ટોક કરી નાખ્યો ઢગલો, એટલે આજ અમારી રજા જેવું છે. બહેરોની રજા ને અમારી રજા.
અમારે કાલ લાઈન મૂકી એટલે કે આજે ચોય લેવા જઈએ અમે.
કેવું તે ખેતર બાજુ ઓટો મારવા નતા જ્યાં?
ના, આજ તો ચોય જવાનું અમે ભાઈ.
હા, હું ગયો તો ખેતરમાં ઓટો મારવા.
અમારા ખેતરમાં બાજુ જતા
હા, તે એથી શેઢાઈ નીકળે તો પણ ખેતરમાં થોડું ધ્યાન આવે ને તો બધું ભેળાઈ જાય.
ચમ?
આપણે પેલા પાડોશી મેહુલભાઈ નહીં, એ તમારે ઊભી ઝાડ વાટતા હતા.
હા હા, મારી ચાર વાત હતા.
તમારી જ ઝાડ ને તો બીજું તો શું વાટે યાર. છે શેઢો વાટતા હતા, હું જોઈ તો વાઠા રહીને પેલા શેઢો વાટતા
જોવું પડશે મારે,
આ થઈને ઝઘડો કરું.
હતા ને પછી ઝાડ જોઈ, ઝાડ જોઈને પછી ઝાડમાં જતા રહ્યા.
જોવું પડશે મારે હજુ જઈને.
હું વાત છે, પૂછ્યા વગર જાન વાટતા હતા? એમાં ધવલસિંહ
તા નહીં યાર,
મારી ચાર
ના ખેતરમાં
તા ધવલજીના ખેતરમાં બોલો.
જોવું પડશે મારે આમાં.
ના હોય યાર,
એ તો ધ્યાન આ રહ્યા જ્યાં નહીં ને એટલે એનો ફાયદો આ ધરો આઠમ એટલે
ના હોય જ નહીં યાર એવું.
જો જોવા ના તો એના ધરો આઠમ સુધરી જાય.
ના, આમાં જોવું પડશે મારે.
લેડો તો આપણે જોઈએ, લેડો.
હેડા જઈએ.
મેં જવતા નો અમનો.
હા,
એ
હા,
હા, આજ તો મેહુલસિંહનું પેલા ને ચરાયું એટલે મારે એમનો ઝઘડો જોવા જવું પડશે ખેતરમાં. મારે એમને ચેચે જવા દે.
બોલે આ ફેમ સુધરે. ના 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 ડ ડ ડ ડ. આ તો ભયો ભયો થઈ ગયો, એમ સુધરી જઈશ. ચાર મસ્ત મળી. હા બાપા, આ લાલાભાઈ આ કોમ થઈ ગયું, એ જોરદાર જાર.
એ કારિયા, કોને પૂછીને ચાર વાઢ?
હા તો પેલા લાલાભાઈ મને કઈ ગયા, એમનો ચારો રાખ્યો તો ને તે
એ લાલા લાલા બાલા ભાઈ, હું નહીં ઓળખતો. મારે કોણ જવાનું? ચમ વાટી?
આ તો ધવલસિંહ
મને એરા કઈ ગયા
મારે કોણ જવાનું? હું નહીં ઓળખતો કોઈને.
ભાઈ, એરા ભાઈ કઈ ગયા લાલાભાઈ મને.
તું ભાઈ પાવર ના કરે ભાઈ, અંગા તો એ એકલા ભાડી પાવર કરી તું કીધું
મારે કોણ જવાનું?
તું
અમારે કોઈ જવાનું, અમે ઓળખતા નહીં કોઈને.
ચિયા લાલાભાઈ ઓળખા ભાઈ તું ઓળખતા નહીં ભાઈ લાલાભાઈ બાલાભાઈ
પેલા તમારા જોડે રે રે
ના,
કઈ કશું નહીં. ચાર બાર મિલ દે તું. શું ધવલભાઈ તમે ઓળખો ને?
તને કીધું કોને? ના,
દાદા ચાર બાર પડે લે ભાઈ,
લાલાભાઈએ કીધું હો પણ
લાલા બાલા ભાઈ, હું નહીં ઓળખતો.
ચાર મૂકી દે તું, ચાર બાર મૂકી દે ભાઈ બધી.
ચાર બાર મૂકી દે તું,
એટલે પણ પેલા લાલાભાઈએ કીધું
ચાર બાર મૂકી દે ભાઈ, કશું જોતા જ નહીં ભાઈ, ચાર બાર મૂકી દે
ચાર બાર મૂકી દેજે ને
તો કેવા બાગા મજા આવી
ભાઈ,
ઉપર.
આજ તો.
હેટ ચાર બાર મૂકી દે તું.
આજ તો જબરા બાગા, આજ તો મેહુલભાઈ નું હાટું વળી ગયું.
ચાર બાર મૂકી દે
એ તું નેકરે શેતર બાર નેકર ભાઈ, જતો રે રીતિ આવતો જ નહીં શેતરમાં.
તું, નેકર. ચાર બાર તું નેકરજે.
પણ મારી લીધેલી ચા તો મને લઈ જવા દો,
ના, એ બધું અમારે કોઈ જવાનું ઉપર.
એ કશું નહીં, બધું આગળ આગળ પેલા કાળિયા નામી વાટ લે જતા કાળિયા.
પણ માર ચારી તો લેવા
હવે જા,
એ કશું નહીં, તું આગળ જા, આગળ જઈને વાટ દે.
દો, પણ મારું ચારી તો લેવા દો.
કશું નહીં, તાળી ફરી વાળ દે ભાઈ.
તારી બારી ના મળે.
અમે પકડે. આયો આયો, આ તો દેખાતો નહીં આટલા તો નેકર કર્યા નેકર દ્યો કાળિયા.
હવ, નેકર
આ તો મારી આઠમ બગડી.
નેકર કાઢિયા.
સારું તો પેલો લાલિયો આવીને તો મારી આઠેમ બગાડી. શિખર ચોહી મળ્યો. મને લાગ્યું કે આઠેમ સુધરી જાય, પણ આઠેમ બગડી. આ તો આ તો હવે બે હોય ભૂખી મરશે મરશે પણ મારે ભોગવવાનું થશે. ના ચાંદનું ઠેકાણું પડ્યું કોઈ નહીં, હવે હોજ પડી કોઈ ઠેકાણું પડ્યું નહીં. હવે બે દોવાનો ટાઈમ થયો, એક તો બૈરું માથા ભારે હ.
આ મારી સધી, આ.